વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં નવા વરસાદી ચેનલ પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં વરસાદી પાણીના નિકાલ માટે મહત્વપૂર્ણ પ્રોજેક્ટનો શુભારંભ કરવામાં આવ્યો છે. આજવાથી પાંજરાપોળ સુધીની હાઈવેને સમાંતર 12 મીટર ટીપી રોડ પર 3 બાય 3 મીટર માપની નવીન વરસાદી ચેનલ, એટલે કે લંબાઈ 1650 રનિંગ મીટર નાખવાનું કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રોજેક્ટની કુલ કિંમત રૂપિયા 13,51,41,852 રૂપિયા છે, જે પૂર્વ વિસ્તાર માટે મહત્વપૂર્ણ પાણી નિકાસ વ્યવસ્થા ઊભી કરશે. નવી ચેનલના નિર્માણથી વરસાદી પાણીનો નિકાલ ઝડપી અને સુચારુ બનશે, જેના કારણે સ્થાનિક લોકોને મોન્સૂન દરમિયાન પાણી ભરવાની સમસ્યાથી રાહત મળશે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા હાથ ધરાયેલા આ પ્રોજેક્ટથી વિસ્તારના વિકાસમાં એક વધુ મહત્વપૂર્ણ વધારો થવા જઈ રહ્યો છે.
આજરોજ આજવા ચોકડીથી પાંજરાપોળ સુધી લગભગ 17,37,48,846ના ખર્ચે એક નવીન વરસાદી ચેનલ બનાવવાની કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેના થકી હાઈવેથી જે પાણી આપણા વિસ્તારમાં, પૂર્વ વિસ્તારમાં પ્રવેશતા હતા એ પાણી પ્રવેશતા અટકી શકશે અને બિનઆરોગ્ય પરિસ્થિતિનું નિર્માણ ન થાય. ટૂંકમાં પાણીનો, વરસાદના હાઈવેથી આવેલા પાણીનો આ પૂર્વ વિસ્તારમાં ભરાવો ના થાય, જેના થકીને કોઈ બિન આરોગ્યપ્રદ પરિસ્થિતિનું ઉદ્ભવ જ ના થાય, તે માટે આ કામગીરીનું આજરોજ અહીંયાથી ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. લગભગ આજવા ચોકડીથી પાંજરાપોળ સુધી નેશનલ હાઈવેને સમાંતર આવેલ 12 મીટર રોડ ટીપી રસ્તે નવીન વરસાદી ચેનલ કુલ 1650 2.0 મીટર લંબાઈની 3 બાય 3ની સિંગલ બેરલમાં આ કામગીરીનું આયોજન કરવામાં.
નેશનલ હાઈવેને સમાંતર 12 મીટરના રોડને સમાંતર હાઈવેને પેરેલલ પાકી વરસાદી ચેનલ 3 બાય 3 મીટરની આજવા ચોકડીથી દેણા ચોકડી સુધી 1650 રનિંગ મીટર 13.51 કરોડના ખર્ચે જે કામગીરી કરવામાં આવનાર છે એનું ખાતમુહૂર્ત આજે રાખવામાં આવ્યું હતું. ખાસ કરીને ચોમાસા દરમિયાન હાઈવે એટલે કે હાઈવેથી પૂર્વ બાજુના ગામડાઓના પાણી હાઈવેની નીચેના નાળાઓ થકી વડોદરા શહેરમાં પ્રવેશતા હોય છે, ત્યારે સિટી બાજુ એટલે કે પશ્ચિમ બાજુ જો આ કાંસ બનાવવામાં આવે તો આ પાણી સરળતાથી એનું વહન થઈ શકે. અને એવી જ રીતે હાઈવેને બહારની બાજુ એટલે કે પૂર્વ બાજુ પણ જો હાઈવે ઓથોરિટી કાંસ બનાવે તો કહેવાય કે પૂર્વ વિસ્તારમાં ટ્રિપલ લેયરમાં કામ ચાલી રહ્યું છે. હાઈવેને પશ્ચિમ બાજુ, હાઈવેની પૂર્વ બાજુ, એ સિવાય ઇરિગેશનની કેનાલ છે એને સમાંતર વરસાદી ચેનલ ખોદવાનું કામ ચાલી રહ્યું છે. સાથે સાથે સિકંદરાપુરાથી શંકરપુરા સુધીની જે ચેનલ છે એનું પણ કામ ચાલી રહ્યું છે. ટીંબીવાળી ચેનલ છે એનું પણ કામ ચાલી રહ્યું છે. એટલે કહેવાય કે 3-4 લેયરમાં વડોદરા કોર્પોરેશનના પૂર્વ વિસ્તાર બાજુ કામ ચાલી રહ્યું છે, જેથી કરી અને જે શહેર બહારના પાણી હાઈવેને ક્રોસ કરી અને વડોદરા શહેરમાં આવતા હોય છે, એમાંથી છુટકારો મળે. આજે કામગીરી થવા જઈ રહી છે એ ફેઝ વાઇઝ કામગીરી વડોદરા કોર્પોરેશન આરંભી હતી. એમાં પહેલા ફેઝમાં પાંજરાપોળથી હરણી સુધીની 3 બાય 3 મીટરની ચેનલ બનાવી હતી. બીજા ફેઝમાં L&T knowledge સિટીથી વાઘોડિયા ચોકડી સુધી 3 બાય 3 ચેનલની આરસીસી ચેનલ બનાવી છે અને આજે આજવા ચોકડીથી દેણા સુધી 1650 રનિંગ મીટરની આ પાકી વરસાદી ચેનલ કે જેનો ફ્લો 10 ક્યુમેક રહેશે. એટલે મને આશા છે કે આ જે કોર્પોરેશન ભગીરથ કામગીરી કરી છે અને આ કામગીરી ચોમાસા પહેલાં પૂર્ણ થાય, એટલીસ્ટ એની 3 વોલ અને બોટમ લાગી જાય તો પાણીની વહન થવાની વસ્તુ ચાલુ થઈ જાય, જેથી કરીને વડોદરામાં આવતા પાણીમાં ઘટાડો થાય અને જે વોટર લોગિંગની સમસ્યા છે પૂર્વ વિસ્તારમાં, આમાંથી છુટકારો મળે. આજના ખાતમુહૂર્ત પ્રસંગે વડોદરાના પ્રથમ નાગરિક શ્રીમતી પિંકીબેન સોની અને એરિયાના લોકલ કાઉન્સિલર શ્રી અજીતભાઈ, વિનોદભાઈ, રાખીબેન, છાયાબેન, હેમલતાબેન, તમામ કાઉન્સિલરો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત છે. તમામ એ કાર્યને સરાહના કરી છે કે આવનારા સમયમાં આવા મોટા 13.51 કરોડના કામથી પૂર્વ વિસ્તારની જનતા અને વોટર લોગિંગની સમસ્યામાંથી છુટકારો મળે એ દિશામાં પ્રામાણિક કામગીરી થઈ રહી છે.